તો અમદાવાદમાં નોવા આઈવીએફ અને વિંગ્સ વુમન્સ હોસ્પિટલ દ્વારા વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થેલેસેમિયા અને જેનેટિક ડિસીઝ સ્ક્રીનિંગના મહત્વ વિશે જાગૃતિ લાવવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં ત્રણસોથી વધુ health care professionals, patients, families અને નાગરિકો થેલેસેમિયાથી પ્રભાવિત લોકો માટે સમર્થન દર્શાવવા ભેગા થયા હતા.
આ ફિલ્ડમાં ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ તરીકે કાર્યરત છું અને આજે વર્લ્ડ થેલેસીમિયા આઠ મે નિમિત્તે અમે બધા અહીંયા ભેગા થયા છે, જેમાં પીડિયાટ્રિક ડૉક્ટર્સ, જેનેટિક સ્પેશિયાલિસ્ટ અને રેડ ક્રોસ સોસાયટી, હું પોતે નોવા વિંગ્સ આઈવીએફનો ક્લિનિકલ ડિરેક્ટર અને National Advisor at Indian Fertility Society દ્વારા અને રેડ ક્રોસની મદદથી અને નોવા વિંગ્સ આઈવીએફ સેન્ટર્સના ચેઇનની સહાયથી મદદથી આજે અમે અહીંયા ઊભા છીએ. અવેરનેસ માટે એક વોકાથોન યોજી છે, જેમાં અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આ ભારત ગુજરાતની અંદર થેલેસેમિયા એ વધારે ડિસીઝ જોવા મળે છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને રાજસ્થાનના બેલ્ટ ઉપર. અને આ બેલ્ટમાંથી જ્યારે હું એવું કહેવા માંગુ છું, આ ડિસીઝને પ્રિવેન્ટ કરી શકાય છે, જેમાં બાળક જન્મ્યા બાદ એને દર સત્તરથી એકવીસ દિવસે બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવું પડે છે અને બીજું છે કે ક્યાંક ને ક્યાંક સોળ ને એકવીસ વર્ષે એની લાઈફનું એન્ડ આવે છે. આ બધું ના થાય એના માટે એક pre conceptional disease, pre conceptional test, conceptional plan કરતાં પહેલાં થેલેસેમિયાનો ટેસ્ટ કરાવો અને બંને કપલ માઇનર હોય તો તમારા નજીકના ગાયનેક ડૉક્ટર કે ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ જોડે જઈ શકો છો. જેમાં હું એવું કહેવા માંગુ છું કે કદાચ એક્સિડેન્ટલ પ્રેગ્નન્સી પ્લાન થઈ જાય તો પણ તમારા ઓબ્સ્ટેટ્રિશિયન દ્વારા તમે ત્રણ મહિનાની પ્રેગ્નન્સીની એક ટેસ્ટ કરાવીને આ બાળકને પ્રિવેન્ટ કરી શકો છો. અને જે લોકોને વારે ઘડીએ આવા બાળકો જન્મે છે, એવા તો બાળક આવું ના આવે એના માટે તમે પહેલેથી pre conceptional genetic biopsy fertility specialist I V F સેન્ટરની અંદર એમ્બ્રિયોની બાયોપ્સી દ્વારા આવા જીનેટિક ડિસીઝ પ્રિવેન્ટ કરી શકો છો. એકલું થેલેસેમિયા નહીં, એવા સત્તર નોન જીનેટિક ડિસીઝ ઇન્ડિયામાં છે અને ચાર હજાર ડિસીઝની પેનલવાળો ટેસ્ટ આવી ગયો છે. આ બધા જ ટેસ્ટથી તમે ડિસીઝ ફ્રી કોમ્યુનિટીને જન્મ આપી શકો છો. તો મારી બધાને ખાસ વિનંતી છે કે આના ખાસ કરીને આના આ આઠ આઠ મે નિમિત્તે હું બધા બધા જ લોકોને વિનંતી કરું છું કે આવો આપણે એક સ્ટેપ આગળ વધીએ અને આ ટેસ્ટ કરાવીને આવા ડિસીઝના પ્રિવેન્શન માટે, ખાસ કરીને થેલેસેમિયા ડિસીઝના પ્રિવેન્શન માટે અને બીજા બધા જીનેટિક ડિસીઝના પ્રિવેન્શન માટે આપણે આગળ વધીએ.
और मेरे शादी के बाद में मेरे मेरे को एक बेबी हुआ, लेकिन जो छः सात महीने के बाद में उसको थोड़ी तकलीफ आने लगी, दस्त, उल्टी, बुखार ऐसा। तो हमने डॉक्टर को दिखाया तो डॉक्टर ने कुछ टेस्ट लिखे, उनमें उससे उसको मालूम पड़ा कि ये तो मेजर थैलेसेमिया है। फिर उन्होंने हमारे हस्बैंड वाइफ दोनों के टेस्ट लिखे, जो उससे उन मालूम हुआ कि हम दोनों माइनर थैलेसेमिया हैं। तो फिर हमारा एकदम टेंशन हो गया कि अब क्या होगा आगे।
फिर डॉक्टर्स ने सलाह दी कि भाई ऐसा बेबी आपको हो जो मेजर मतलब मेजर थैलेसेमिया नहीं हो। तो उन्होंने सजेस्ट किया कि ahmedabad में डॉक्टर नोवा विंग्स हॉस्पिटल में डॉक्टर जेस अमीन हैं, जो ऐसा मतलब आईवीएफ करेंगे जिससे ये major thalassemia, non major thalassemia बच्चा हो सकता है। जिससे हम यहाँ ahmedabad आए और डॉक्टर साहब से मिले और उन्होंने आईवीएफ ट्रीटमेंट चालू किया। फिर फाइनली हमारे को ये एक बेबी मिला जो एकदम स्वस्थ है, एकदम नॉर्मल है, कोई तरीके का माइनर मेजर कुछ भी नहीं है।